નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. અત્યારે નોરતા આવી રહ્યા છે, તો સૌપ્રથમ આપ સૌને પહેલાં તો જય માતાજી. અને અત્યારે નોરતા સમયે સૌ આશાપુરા માતાજીના મંદિર એટલે કે માતાના મઢ પગપાળા હાલીને ઘણા યાત્રાળુઓ જતા હોય છે. તો હું પણ આજે તમને છે ને મારા જીવનનો આ પગપાળા હાલવાનો અનુભવ આજ તમારા બધા સમક્ષ રજૂ કરીશ એમ કે ઘણીવાર છે ને અમારા ગામડેમાં કલ્યાણપર હર નોરતે આઠમા નોરતે આઠમના દિવસે વાંથી બધા અમારું માતા ફેમિલી છે અને અમારું કલ્યાણપર ગામના બધા એકઠા થઈ, લેડીઝ, જેન્ટ્સ, છોકરાઓ, છોકરીઓ બધા ભેગા થઈને અહીંયા અમારા જે કુળદેવી છે મોમાઈમાં, એટલે કે મોમાઈ મોરા આવતા હોય. તો દર વર્ષે હું તો અહીંયા અંજારો, દર વર્ષે મને વિચાર આવતો કે માસી, મારા માસીને લોકો પણ બધા જતા એમ. તો મને બેઠા બેઠા એમ થતું કે માસીને લોકો બધા જાય છે, ક્યારેક મને પણ એવો મોકો મળે ને તો નોરતામાં અહીંથી હું રજાઓ લઈ અને વા કલ્યાણપર જઈશ, એટલે કે મારા સાસરે, અને એમના જોડે મારે એક અનુભવ કરવો. અને મને તો બસ એમ જ હતું કે આ બધા પગપાળા જતા હોય ને તો હું પણ જઈ શકીશ. અને મને અંદરથી ખરેખર શોખ પણ હતો એમ કે આ પગપાળા જવાની તો બહુ મજા આવે ને બહુ એન્જોય કરતા હોય ને હાલીને જવું ને એમાં બધા ભેગા હોઈએ, વા કેમ્પો આ તે બધું, મતલબ નવો જ અનુભવ થાય. તો મારા લગ્ન થયા ને એ જ વર્ષે હું આ નોરતામાં હતી અને આઠમો નોરતો આવ્યો એટલે બધાનું નક્કી થયું, જેમ દર વર્ષે નક્કી થતું કે મોમાઈ મોરા આપણો સંઘ જાય છે, એટલે હું પણ એમાં જોડાણી. અને મારા એને કીધું કે ચલો મારે જવું છે એટલે તમે મારો હથવારો કરો. એટલે મારા બે દેર, હું, અમારા એ, પછી બે માસીઓ હતા, એમના દીકરા દીકરીઓ અને અમારા ફેમિલીનું કુટુંબ મતલબ, અને ગામના પણ કેટલા બધા સભ્યો, અમે બધા લોકો આઠમના દિવસે સવારના આઠમા નોરતે અમે વા મોમાઈમાનું મંદિર છે અમારા ચોકમાં, ત્યાંથી માતાજીના દર્શન કરી અને નીકળ્યા. અને ત્યાર તો બહુ આમ હોશમાં હતી અને મને તો શોખ જ હતો પગપાળા જવાનો, આપણે આ વખતે તો મોકો મળ્યો છે તો ચલો આ વખતે અનુભવ કરી લે. અંદરથી બહુ રાજી રાજી હતી કે ના, હું તો પગપાળા જાઉં એમ, મને મજા આવશે, પહોંચી જ જઈશ. એટલે અમે તો નીકળ્યા સવારના 8 વાગે, ચા નાસ્તો કર્યા અને ડાયરેક્ટ સવારના 8 વાગ્યાની આસપાસ અમે નીકળી પડ્યા. એટલે કલ્યાણ પરથી જનાડ આવ્યું, જનાડથી રતનપર આવ્યું, ધીરે ધીરે કરતાં કરતાં સાંજ સુધી અમે જે અમારા કચ્છનું રણ કહેવાય, વાં પાવર હાઉસ છે, વાં અમે પાવર હાઉસે પહોંચ્યા. અને સાંજ પડી એટલે માસીને લોકો કે ચલો વિસામો લઈ લો થોડીક વાર. બે માસીઓ મારા જોડે હતા, એમ મને પાછો સપોર્ટ હતો કે ઘરના ઘરના બધા હતા ને, એટલે આમ પણ મજા આવતી હતી મને. અને દર વર્ષે એ લોકોનું વિચારીને મને અંદરથી અહીંથી શોખ થતો કે હું જઈશ અને હું નીકળી જ પડી, સમજે. એટલે પાવર હાઉસ આવ્યું ને એટલે વાહ આમ બધા સ્ટે કર્યો, થોડુંક આરામ કર્યો, થાક વાક ઉતાર્યો. અને અમારા પર મારા એક માસી છે, મમ્મીના માસીના દીકરી અમી માસી, એ ચા નાસ્તો લઈને વાં આવ્યા કે બિચારા યાત્રાળુ આ પગપાળા જાય છે ભાણેજ ને બહેનોને. તો એ અમી માસી આવ્યા ને ચા નાસ્તો અમને કરાઈ ગયા. બસ ચા નાસ્તો કર્યા, વિસામો લીધો, મોબાઈલની બેટરી થોડી ફૂલ કરી લીધી વા.
અને લગભગ દિવસ આથમ્યો ને એટલે અમે રણમાંથી નીકળ્યા. રણ હજી અમે પૂરું કરીને પેલા અંધારું પડી ગયું. અને અમારે ટાર્ગેટ હતો પહેલી રાત અમારે માનાણી વાંઢ આવે, રણ ટપીને ડાયરેક્ટ. અમારે માનાણી વાંઢ રોડ ઉપર મંદિર છે. હવે એ ભૂલી ગઈ છું કયા માતાજી ભગવાનનું મંદિર છે, પણ રોડ ટચ જ માનાણી વાંઢ મંદિર છે. એ મંદિરમાં અમે ઢારિયામાં રાત રોકાવાના હતા, ઢારિયો હતો બહાર. તો રણમાં અમે સમજો ને નીકળ્યા એટલે દિવસ આથમી ગયો હતો, અંધારું પણ થઈ ગયું. પછી મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન બત્તીઓ કરી અને અમે પહોંચ્યા. હવે થયું એવું કે પાવર હાઉસ સુધી હું પહોંચી ને ત્યાં સુધી મને મજા હતી, પણ અંધારું પડ્યું ને એટલે પછી મને થાક લાગવા માંડ્યો, પગ દુખવા માંડ્યા. એટલે કીધું હવે તો ઘણો થાક લાગ્યો, માનાણી વાંઢ આવે ક્યારે, જલ્દી પહોંચી જલ્દી રોકાઈએ અને બે હુઈ જઈએ. એમાં અંદરથી પેલું ગંભીર બધું થવા માંડ્યું. એટલે આ મને મારા જોડે મારે એ થાય, મને વળી સપોર્ટ કરે, ના ના હમણાં આવી જશે, હમણાં આવી જશે. અને મારો શોખ છે ને હું આથી આમ ઓછો થતો ગયો થતો ગયો કે ના આ તો બહુ ભાઈ અઘરું છે ખરેખર. આમ દૂરથી વિચારતી ને કે જાવું જાવું જાવું, ત્યારે ખબર પડી કેમ જવાય. થયું એવું કે મેં માનાણી વાંઢ પહોંચ્યા, વા અમે રોકાયા અને જમી કરી અને અમને ઢારિયામાં બધી વ્યવસ્થા કરી આપી હતી, ગાદલા ગોદડા ઓશિકા બધું સરસ મજાની વ્યવસ્થા કરી આપી, બાથરૂમ નાવા ધોવાની બધી વ્યવસ્થા હતી. બધા લેડીઝ જેન્ટ્સ છોકરાઓ છોકરીઓ, લેડીઝ એક બાજુ સૂતી, છોકરાઓ જેન્ટ્સ બીજી બાજુ, બધાય ટપોટપ ને નીંદર આવી ગઈ. મને હાલી નીંદર ના આવે, મારે તો જગ્યા બદલી. અને એમાં આમ રોડ ઉપર એટલે આમ થોડીક આમ બીકણ કે આમ ખુલ્લામાં કોઈ દી આવી રીતે હું સૂતેલી નહીં. અને એમાં રોડ ઉપર મંદિર ને આમ બધું વાહન વ્યવહાર હાઈવે, આ બધું અઘરું પડશે, પણ ચલો ઠીક છે. બધાય સૂઈ ગયા ને તો મન નીંદર ના આવી. લગભગ 1 કલાક 2 કલાક સુધી તડફડિયા માર્યા કરે, બધા સામું જોયા કરું, પેલો હુઈ ગયો, પેલી હુઈ ગઈ, આ હુઈ ગયા, આ હુઈ ગયા, મને નીંદર ના આવે, જાગ્યા કરું. જાગ્યા માસી બધા નાખવા કે ખરાટા બોલાય મારા બેટા. આ લોકોને કીધું કાંઈ નહીં થતું, મને જ આ બધું થાય. સવાર પડી આમ કરતા કરતા કે વહેલા બધાને ઉઠવાનું. 5 વાગ્યા બધા મસ્ત મજાના ચા નાસ્તો પાછા આવી ગયા, ચા નાસ્તો બધા મોજથી કરે. મન તો નીંદર ના આવી એટલે એ હાલું ટેન્શન, એક થાક લાગ્યો તો પગ દુખતા હતા અને ઉકારા કરતા કરતા રાતે બેન પહોંચ્યા હતા. ચા નાસ્તો કરીને 5 વાગે અમે ઉઠ્યા હતા, એટલે 5:30 આસપાસ પાછા ફટાફટ કે આપણે બાલાસર પહોંચવાનું છે, દિવસ ઉગે ને એના પહેલા. એટલે અંધારામાં ને અંધારામાં કે હાલવા માંડવાનું છે. ને બાલાસર લગભગ માનાણી વાંઢથી 4થી 5 કિલોમીટર જ થાય, ઘણું ના થાય. અને અમારા જોડે એક અમારું વાહન પણ હતું પોતાનું, છોટા હાથી અમે રાખ્યું હતું, જેમાં અમારા બધાના સામાન, પાણીની બોટલો, અમારો નાસ્તો એ કિલોમીટરના અંતરે છે ને અમારી ગાડી અમારા ભેગી ઊભી રહેતી અને અમે પાણી કે કાંઈ પીવું હોય તો ઊભી રહે એવી રીતે.
તો એ ડ્રાઈવરને મારા માસી એને લોકોએ ના ઉઠાડ્યો કે અમે બાલાસર પહોંચી જઈએ ને પછી તું ઉઠજે, તું ભલે સૂતો, અમે વા પહોંચશું, ચા નાસ્તો કરશું ને ત્યાં તને ફોન કરશું, તો 5 કિલોમીટરનું અંતર જ, તું જલ્દી કે પહોંચી આવજે. ચલો ઠીક છે. બધાએ તો મસ્ત મજા નાહી ધોઈ તૈયાર થઈ ચાય નાસ્તા કરીને રવાના થવા માંડ્યા. આ મન કહે છે તું ઊભી થા ને, અને હું ઊભી નહોતા. મેં કીધું મારે હવે જવું નહીં, મારાથી હલાય નહીં કીધું. એ કે ના એમ ના હોય, હલાશે હલાશે. મારા જેઠાણી, જેઠનો દીકરો દીકરી એ પણ બધા જોડે જ હતા, મતલબ મારું ફેમિલી. તો મારા જેઠાણી મને કહેવા માંડ્યા, મુઈ કે હદ કરસ તું તાર, આટલે સુધી હાલીશ નો કઈ પાછું ન જાય, બધા કે વાતું કરશે તારી, કે તો માતાજી ગઈને પાછી આવી પાછી આવી. તો મેં તો ગમે એ થાવું થાય પણ મારાથી હવે હલાશે નહીં, મારા પગ દુખે, મને અંદરથી બહુ થાક લાગ્યો હતો એમ. તો આણે પણ મને ઘણું કીધું એમ, પાવર આપ્યો, પણ મારે કાંઈ બેટરી ચાર્જ થઈ નહીં. એટલે એ બધા નીકળી ગયા. માસી લોકો મને કહેવા માંડ્યા નથી હાલતી નથી હાલતી. મેં કીધું ના હું નથી હાલતી. પછી ડ્રાઈવર સૂતો હતો અને અમે બે જણા વાહ અમે ઢારિયામાં પડ્યા રહ્યા. જે દિવસ ઉગ્યો, પેલા બધા બાલાસર પહોંચી ગયા ને તે ફોન આવ્યો ડ્રાઈવરને હવે આવતું. એટલે અમે એ છકડીમાં બેઠા, એ છોટા હાથી છકડી, અમે એ છકડીમાં બેઠા બે જણા. આ મારા ભેગા બિચારા, એનો પોપટ થયો, મારો પોપટ કે પેલી તો નહીં હાલે તે મારા હથવારો તેને રેવો. અમે બે જણા હંગાથી એટલે છકડીમાં બેઠા બેઠા અમે ગયા. જ્યાં અમે બાલાસર પહોંચ્યા ને ત્યાં પાછી કેમ્પ હતો વા, એમાં માસીને બધા આવ્યા, કેમ્પમાં બેસી અને નાસ્તો કરતા હતા. એટલે જેવી હું છકડીમાંથી ઉતરીને જેમાં માસીને લોકો એને હાલતા થઈ ગયા. એને આગળ જતા ખબર પડી કે પાયલ નથી આવતી, કે પાયલ વા બેસી રહી. પેલા એને ખબર ન રહી જ્યારે બધા નીકળી ગયા ત્યારે, એ પછી જોયું હશે તો કે પાયલને બે જણા નથી. તો જેવા વા અમે પહોંચ્યા બાલાસર ઉતર્યા તો એ મારા નનકા માસી શાંતિ માસી એ નાસ્તાનું ડીશ હાથમાં લઈને નાસ્તો કરતા હતા. જેવી હું ઉતરીને ગઈ એની જોડે, આ ઉતરીને એના ભાઈબંધો જોડે બેસી રહ્યા, મારા માસીના દીકરાને એમના જોડે. હું ગઈ લેડીઝમાં, મારા માસીની બાજુમાં જેવી હજી તો જઈને ઊભી રહીને તામાં નનકા માસી મને ટોન માર્યો, હા આવી કે ઢઢર હો ઢઢર, ઈ પડે હદ કર હદ. અને મને અંદરથી થયું હો, હા હા માસી આમ કેમ કે હદ નથી કરતી કે આટલું ન લાય આમ તેમ એમ થોડુંક મન બોલ્યા, પણ પેલો શબ્દ મને એવો આપ્યો ને હા કે ઢઢર છો ઢઢર, એટલે મન અંદરથી ઘણું થયું એમ. તો માસી આમ બધા વચ્ચે મન કે જો તો માસીને કાંઈ નહીં થયું એમ. એક તો મેં તો એને જીવ બાળવો જોઈએ કે મારી હાલત આવી છે, હું પહેલી વાર જાઉં છું, મને શોખ હતો અને મારા જોડે આવું બન્યું તો સાથ આપવાને બદલે મને આમ તોડી એમ બધા વચ્ચે આમ કહી દીધું, તરત ટોનમાં લીધો. હું કાંઈ બોલી નહીં, મને થોડીક અંદરથી ગુસ્સો આવ્યો. મેં માસી આમ કેમ કે બધા વચ્ચે. બધા ચાય નાસ્તો કરતા હતા ને કર્યો. અને થયું એવું કે જ્યારે અમે આ છકડીમાં બેઠા ને ત્યારે એણે મને કીધું એ કે તું નાહી લે, એટલે શરીર પર ઠંડુ પાણી થોડું પડે અને આ પગ થોડા ધોવાય ને તો થોડું શરીર આમ ફ્રેશ લાગે. હું રાતના તો આ જઈને નાહી હતી, પણ પાછી સવારના એણે મને કીધું હજી એક વખત તું નાહી ને તારે થોડુંક શરીર ફ્રી થાય ને હાલવામાં સરળતા રહે. એટલે હું નાહીને આવી. પાછો મારો મેન તકલીફ એ થઈ, જ્યારે હું કલ્યાણ પરથી નીકળી ને ત્યારે મેં આપણા ઘાઘરો પહેર્યો હતો, એટલે થોડુંક મને એમાં અનકમ્ફર્ટેબલ રહ્યું હાલવામાં. અને પછી મેં જ્યારે માંડાણી વાણથી સવારના નીકળીને ત્યારે મેં પછી ડ્રેસ પહેર્યો, મેં ડ્રેસ જોડે લીધો હતો, એટલે ત્યારે પછી મેં ડ્રેસ પહેર્યો અને એમાં મને માસી આ ટોન માર્યો, આ બધું મારા ભેગું થયું. એટલે માંડાણી વાણથી અમે બાલાસરથી અમે નીકળી પડ્યા. પછી માસી કીધું જા ને કે છકડીને બેસ જા આવે. મેં ના, હવે હું હાલી શકીશ, મારે આટલું ન હલાણું પણ હવે હું હિંમત કરું, મારા થોડું હલાય તો એમ. એટલે પછી અમે બધા બાલાસરથી મોજ મસ્તી કરતા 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 હાલ્યા ગયા. અને બાલાસરથી નીકળતા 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 અમે ડાયરેક્ટ અમે વ્રજવાણી પહોંચ્યા. વહેલી સવારે અમે નીકળ્યા હતા એટલે અમે વ્રજવાણી પહોંચ્યા. બીજો સ્ટે અમે વ્રજવાણી કર્યો. વા પછી મને કાંઈ ન થયું સમજો. પછી તો હું સૌથી પહેલાં તમે મારા વિડીયો જોયા જશે શોર્ટ્સ, કે ઝંડો લઈને આ ધજા માતાજીની લઈને આગળ ને આગળ આગળ ને આગળ. પછી તો મને ઘડી ઘડી આ પૂછે તને કાંઈ થતું નથી ને, તને કાંઈ થતું નહીં? હા ભાઈ, હવે કાંઈ નથી થતું. હવે મને અંદરથી જુસ્સો આવી ગયો ના મને જવું. અને ખબર નહીં એક રાત માટે મને શું થયું કે એટલું 5 કિલોમીટર અંતર હું ના હાલી શકી એટલું. પછી વ્રજવાણી પહોંચી ગયા, વ્રજવાણી જમ્યા, વાય રાસ ગરબા લીધા, સાંજની કૃષ્ણ ભગવાનની આરતી લીધી અને સરસ મજાની વાં પણ વ્યવસ્થા બધી વ્રજવાણી પણ કરેલી છે આપણે કૃષ્ણ ભગવાનના મંદિરે. એટલે વાં સૂઈ ગયા અને પાછા વાંથી વહેલી સવારે નીકળ્યા, નાહી ધોઈ ચા નાસ્તો પાછું એ જ રૂટીન. અને અમે સમજો ને કે 12 સાડા બારે ત્રીજા દિવસે એટલે કે દસમના દિવસે અમે ત્રીજા દિવસે મોમાઈ મોરા પહોંચી ગયા બપોરના. વાં પણ સાંજની આરતી લીધી અને બીજા દિવસે મેળો હોય મોમાઈ મોરા, તો અમારે મેળો કરીને પછી આવવાનું હતું રિટર્ન ઘરે. એટલે અમે રાતના પહોંચી ગયા, વાં પણ સંધ્યા આરતી સાંજની લીધી, ભગવાનના મોમાઈ મોરાના દર્શન કર્યા, માતાજીના આશીર્વાદ લીધા કે ખરેખર હું પહોંચી આવી એમ. પણ મારે આટલું મિસ થઈ ગયું કે 5 કિલોમીટર માટે થઈ અને મારું એટલું બાકી રહી ગયું એમ. આમ કહેવાય ને કે હું પગપાળા પહોંચી ગઈ એ હવે હું કહી ન શકું, કેમ કે 5 કિલોમીટર માટે થઈને મેં નામ કર્યું કે મારાથી હલાણું નહીં, બાકી હું છેક સુધી હાલી ગઈ. પાછા પહોંચીને શું થયું કે અમે સાંજે પહોંચ્યા, આરતી લીધી, જમ્યા અને રાતના સંતવાણી ને ડાયરો ને એ બધું હતું. તો કલાકારો ઘણા બધા, આ રાજભા ગઢવીને એવા ખ્યાતનામ કલાકારો આવેલા. એટલે વાં પણ રૂમની બધી જે વ્યવસ્થા હતી, છોકરાઓ બધા આ બધા ડાયરો જોવા હાલે ગયા અને પબ્લિક પબ્લિક પબ્લિક, આપણે જઈએ ને તો પણ આમ બીક લાગે એમ કે ચોરી ચપાટા તે બધું થાય, એટલે એમાં પબ્લિકમાં કીધું ક્યાં નીકળવું, એટલે કીધું આપણે ડાયરો સાંભળવો નહીં, થાક્યા હતા. માસીને લોકો બધા કે આપણે રૂમમાં સૂઈ જઈએ લેડીસો લેડીસો. એટલે અમને એક રૂમ મળી ગયો હતો, એટલે અમે બધી લેડીસો લેડીસો અંદર સૂતી તે મારો સામાન બધું લઈને. હવે થયું એવું કે છોકરાઓ બધા હાલ્યા ગયા, અમારા જોડે કોઈ જેન્ટ્સ નહીં, આમ બધા રૂમમાં લેડીસો સૂતેલા અને આખી લોબી હતી, સામ સામે બધા રૂમ હતા અને લગભગ રૂમો બધા ફૂલ જ હતા.
તો માસી કે દરવાજો બંધ કરી નાખો આ બાજુથી ને બાલ્કનીનો બે દરવાજા ને આપણે લોક કરીને સૂઈ જાય. અને છોકરાને કીધું કે હવે રાતના કોઈ આવ જાવ ન કરજો, અમે બધી હુઈ જઈશ. તો કે ભલે. અમે બધા હુઈ ગયેલા, પણ રાતના આખી રાત લોબીમાં અવાજ આયા કરે, ચોરી ચપાટા થતા હતા. કોઈનું પર્સ લઈને ભાગે, કોઈ મોબાઈલ લઈને ભાગે, અને લેડીસો રાડું પાડે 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 પાડે. એટલે એટલું બધું વાનો જે અનુભવ થયો ને આ ચોરી ચપાટા, અંદરથી બીકે લાગી, આમાં જાઉં ક્યાં, અને દરવાજા ખખડાવે ચોર રીતસરના. થયું એવું કે લાઇટ હાલી ગઈ હતી, એક તો અંધારું હતું, લાઇટ ગઈ અંધારું એટલે કાંઈ નહીં, નકરા અવાજ આયા કરે. એક તો પેલા ડાયરાનો અવાજ જોરથી, માઇક સાઉન્ડ, ગીત વાગે બધા, એ આ બાજુ ચિસકારીઓ આવે, આ બધી ચોરી ચપાટાની. એટલે બહુ અનુભવ આમ કે ને મારી લાઈફમાં આવા અનુભવ નહોતા થયા. અને ખાસ કરીને પગપાળા હાલીને હું ગઈ, 5 કિલોમીટર હાલી ન શકી, ચોરી ચપાટાના અનુભવ થયા. આટલા વર્ષથી અહીંયા બેઠી બેઠી વિચારતી હતી કે માસીને જાય તો મારે જવું, મારે જવું, માતાજીને દર્શન કરવા કરવા. આમ માનતા નથી લીધી, હકીકતથી મેં માનતા નથી લીધી કે બસ માનતા છે ને હું માતાજી તારા દ્વારે આવીશ. પણ આમ અંદરથી એક શોખ, એક હરખ અને એક મજા, બસ મને એમ જ હતું કે મજા આવશે, મજા આવશે. પણ હકીકતમાં પગપાળા જવું ઘણું અઘરું પડે છે. અને મારે આટલું મિસ થયું કે 5 કિલોમીટર માટે થઈ અને મારે માસીનું સાંભળવું પડ્યું, બધા વચ્ચે મને આવા ટોન મળ્યા. પણ ખરેખર બહુ મજા આવી હતી. એટલે અત્યારે જે યાત્રાળુઓ પગે જતા હોય ને એના પરથી મને યાદ આવ્યું કે આજે હું તમારા સમક્ષ આ વાત મારી રજૂ કરું એમ કે 3 દિવસ અમને લાગ્યા હતા પહોંચતા, પણ મારી લાઈફમાં આવો અનુભવ મને પહેલી વાર થયો. અને એમાંય મને આ બધા સપોર્ટ ભલે કરતા જ હતા કે તું હાલ હાલ હાલ, પણ પછી હું છેક સુધી હાલી ગઈ. પણ આ 5 કિલોમીટરનું હોય ને મારી લાઈફમાં આટલું નામ રહી ગયું કે આ હાલી ઢઢર હાલી, 5 કિલોમીટર નો હાલી કે માસી મને આજે કે તું તો કે રહેવા જ દે, તારે હાલવાની જરૂર જ નહીં. આજે પણ મને સાંભળવાનું થાય ક્યારેક વાત પર વાત આવે, કેમ કે મને અંદરથી હરખ જુસ્સો દર વર્ષે જતા મને ફોન કરતા, પાયલ અમે જઈએ છીએ, હું અહીંથી રાડું પાડું, માસી હું ક્યારે કહીશ તમારા જોડે હાલીશ, તમારા જોડે હાલીશ. અને હકીકતમાં જ્યારે જોડે જવાનું થયું ને તો આવી હાલત થઈ. જો તમને મારી આ પદયાત્રાના અનુભવનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલાં તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાયલ આહીરના જય માતાજી.